ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. સવારનું ફ્રેશ થઈને છોકરાઓની આજે વળી ડિમાન્ડ આવી છે કે પપ્પા આજે ફ્રી થઈને અમને મેળામાં લઈ જાઓ. હકીકતમાં મેળો આવ્યો છે કે કોઈને ખબર નહોતી, પણ પેલી ઇન્સ્ટાગ્રામમાં મેળાની રીલ્સ ફરે છે ને, તો એ જોઈને ડિમાન્ડ કરી છે. અને આ વખતે કંઈક મેળામાં નવું છે રેશમાં, કંઈક નવીન આવ્યું છે.
આ છોકરાઓ જોવે છે, એમાં ડિઝનીનું કંઈક છે, જોકર ને એવું કંઈક બધું આવ્યું છે અંદર. હવે આપણને કંઈ બહુ ખ્યાલ નથી, પણ આ છોકરાઓ કહે છે કે મમ્મા ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ ફરે છે, મેં જોઈ હતી ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ કે વનિતા વિશ્રામમાં મેળો આવ્યો છે, પપ્પાને કયો અમને મેળામાં લઈ જાય.
ઓકે
હવે છોકરાઓની આજની ડિમાન્ડ છે મેળામાં જવાની, જોઈએ વાતાવરણ સારું હશે તો આપણે બપોર પછી મેળામાં જઈશું, સાંજે ના બપોરે નહીં સાંજે નહીં ને એવા ટાઈમે એમ.
ઓકે, સાંજના સાડા છ થઈ ગયા છે અને ફાઇનલી અમે નક્કી કર્યું છે મેળામાં જવાનું. વનિતા વિશ્રામમાં મેળો છે અને તમને વાત કરીએ એમ કે કાંઈક નવું મેળામાં છે આ વખતે. રેશમા તૈયાર થઈ ગઈ છે, હિતુભાઈ તૈયાર થઈ ગયા છે અને વેદુએ તૈયાર થઈ ગયો છે. વેદુ, આ કોનું ટી શર્ટ પહેર્યું છે બેટા?
કૃષ્ણાને.
કોણ લાવ્યું હતું?
બા.
સરસ, ચાલો વેદુના બાએ લાવેલું ટી શર્ટ આજે વેદુએ પહેર્યું છે અને અમે બધા એ જઈએ છીએ મેળામાં.
ફાઇનલી અમે લોકો મેળામાં આવી ગયા છીએ.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મેળામાં, વનિતા વિશ્રામના ગ્રાઉન્ડમાં, અને પહોંચતા જ એક મસ્ત મજાનો નજારો જોવા મળ્યો. આ ફર્સ્ટ ટાઈમ મેળામાં અમે આ રીતનો ગેટ જોયેલો છે, એટલે જોતા જ એવું લાગી ગયું કે આ વખતે કંઈક મેળામાં કંઈક નવીન વસ્તુ છે.
જોઈએ હવે શું નવીન છે અંદર, અંદર જઈને જોઈએ હવે શું નવીનમાં છે.
રાઈટ. આવ મસ્ત લાઇટિંગનું એન્ટ્રન્સ ગોઠવેલું છે. જેવા તમે દાખલ થશો ને એવા અલગ અલગ પ્રકારની આ લાઇટિંગનું જે ગોઠવેલું છે ને, ખરેખર બહુ જ મસ્ત ગોઠવેલું છે. ફર્સ્ટ ટાઈમ આ હું મેળામાં જોઉં છું.
જો કે તને આ બે મગ લીધા વેદાંત માટે, કેવા છે?
ઓકે,
સારા છે?
first class.
જો તો કે તને આ પેન્ટ સારું છે કે આ પેન્ટ સારું છે?
બે માંથી કોઈ સારું નથી, મૂકી દે.
નથી સારું?
નહીં.
કાંઈ નહીં, મૂકી દઈએ.
આ શું છે ભાઈ?
ચમચમ. આ તીખી આમલી છે.
ચમચમ. આ આમળા.
આમળા, મીઠા આમળા,
આ
ઈમલી,
આ વસ્તુ
પાન લડ્ડુ.
મેળામાં એક આઈટમ મળી ગઈ. આ નાના હતા ને ત્યારે તળીને બહુ ખાતા. કોને કોને યાદ આવે છે આ? હવે શોપિંગ કરવાનો પાર્ટ જે છે એ કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે રાઇડ્સ વાળા પાર્ટમાં આવ્યા છે. વેદુ, તારે શેમાં બેસવું છે બેટા?
ચકડોળમાં.
અને હિતુ તારે?
મારું મારું મારું.
હે, એ હજી નક્કી કરે છે ગાડીમાં બેસવું છે.
ગાડી.
તારે વેદુ?
Racing car.
તું બેસવાની રેશમાં?
વેદાંત કહે છે આ રાઉન્ડ વાળા ચકડોળમાં બેસવું છે, તો હું ને વેદાંત હવે વિચારીએ એમાં જઈએ બેસવા.
મારે નથી બેહવું ચકડોળમાં, હવે રેસિંગ કારમાં બેહવું હું ને મમ્મા આમે સામે.
ઓકે, ચાલો હવે રાઇડ્સ વાળા પાર્ટમાં જઈએ છીએ, જોઈએ શેમાં શેમાં બેસે છે બાળકો. આ વખતે જે લાઇટિંગ ગોઠવી છે ને એ જબરદસ્ત ગોઠવી છે, એ વેરાયટીમાં છે. જોવો આ હોડી જોવો. વેદુને આ રેસિંગ કારમાં બેસવાનું છે. વેદુને હિતુભાઈ બેસી ગયા છે અને રાઇડ્સ પણ ચાલુ થઈ ગઈ છે. ચાલો, ટાઈમ પૂરો થઈ ગયો છે અને વેદુભાઈ ને હિતુ બંને આવે છે દોડતા દોડતા. વેદુ, હિતુ આવ્યો, હિતુ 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 હિતુ. આ મસ્ત મજાનું મિક્સર છે, મિક્સર, અને જબરદસ્ત સ્પીડમાં ફરે છે. જોવો, જેવા તેવાનું કામ નહીં હો આમાં બેસવું ભાઈ. અત્યારે નાસ્તા બ્રેક પડ્યો છે અને ફ્રેન્ચ ફ્રાય લઈને ખાઈએ છીએ. પાણીપુરી ખાધી, હવે ફ્રેન્ચ ફ્રાય, પછી જોઈએ બીજું કંઈક ખાશું.
વેદુ અને હિતુને જો આ જમ્પિંગમાં બહુ મજા આવે. આ વખતે છે ને આ આ એક નવીન વેરાયટી જોવા મળી. આ બહુ મોટું જમ્પિંગ આ વખતે મેળામાં જોવા મળ્યું છે. સો રૂપિયા ટિકિટ છે, પણ છોકરાઓ માટે વસૂલ છે. વેદુભાઈની માટે રમકડું લેવાડું, હિતુભાઈને પ્રોમિસ કરી હતી પણ ભૂલાઈ ગયું, એટલે મેળાની બહાર નીકળી ગયા ગેટમાંથી. પછી હિતુભાઈએ યાદ કરાવ્યું. હવે રેશમા અને હિતુ પાછા એક્ઝિટ ગેટમાંથી અંદર ગયા છે. અને અત્યારે જુઓ જબરદસ્ત પવન વાય છે, જોયું? આ કચરું ઉડે છે, જોયું તમે? હિતુભાઈ રમકડું લઈને આવી ગયા છે અને ફાઇનલી એને જે ગમે ને એ ગન લઈને આવ્યો છે. આ જોવો, અત્યારે જે પવન ઉડ્યો છે ને એ જુઓ તમે, એવું લાગે છે સુરતમાં ક્યાંક વરસાદ પડ્યો છે, પણ પવન અત્યારે જબરદસ્ત ફૂંકાઈ રહ્યો છે અને એના લીધે લગભગ છે ને આ મેળો થોડોક વહેલો બંધ કરી દીધો. અત્યારે દસ વાગ્યા છે, પણ પબ્લિક એ બધું ફટાફટ નીકળે છે અને ઘણી રાઇડ્સ બંધ કરી દીધી. આ જુઓ, નકરી ધૂળની ડમરીઓ ઉડે છે. ફાઇનલી અત્યારે ઘરે પહોંચી ગયા, પણ રસ્તામાં જબરદસ્ત પવન વાય છે, વાવાઝોડું જેવું આવી ગયું છે અને વરસાદના છાંટા પણ આવે છે. તો સારું થયું વરસાદ આવી પહેલાં અમે પહોંચી ગયા. બહાર લગભગ વીજળી થતી હશે તો જોઈએ, ચાલો. અને જો વેદુભાઈ એનો મૂન બોલ લઈને રમવાનો ચાલુ કરી દીધું અને હિતુભાઈએ પેલી કેન્ડીને એવું લાવ્યા છે એ વીખે છે, ખાય છે. તો ચાલો મિત્રો, આ વિડીયો આજનો અમે અહીંયા કમ્પ્લીટ કરીએ છીએ. કેવો લાગ્યો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.